નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની ચેનલ પેન્શન ગુજરાત પર. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એક એવા મહત્વપૂર્ણ નિર્ણય વિશે જે ખાસ કરીને 61 વર્ષથી ઉપરના પેન્શનરો અને સિનિયર સિટીઝનો માટે ખૂબ જ રાહતકારક છે. જી હા મિત્રો, તાજેતરમાં જ જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં આરોગ્ય વીમા અને જીવન વીમાના પ્રીમિયમ પર લાગતો 18%નો જીએસટી ઘટાડીને 0% કરી દેવામાં આવ્યો છે. આ એક ઐતિહાસિક પગલું છે જેનો સીધો લાભ લાખો પેન્શનરો અને વડીલોને મળવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમામ માહિતી મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, તાજેતરમાં જ જીએસટી કાઉન્સિલની 56મી બેઠકમાં આરોગ્ય વીમા અને જીવન વીમાના પ્રીમિયમ પર લાગતો 18%નો જીએસટી ઘટાડીને 0% કરી દેવામાં આવ્યો છે. આ એક ઐતિહાસિક પગલું છે જેનો સીધો લાભ લાખો પેન્શનરો અને વડીલોનો મળવાનો છે. આ નિર્ણયના કારણે હવે આરોગ્ય વીમા તથા ટર્મ ઇન્સ્યોરન્સના પ્રીમિયમમાં મોટી કટોકટી જોવા મળી છે. ઉદાહરણ તરીકે, જો 65 વર્ષની વયના પેન્શનર 10 લાખ રૂપિયાનું આરોગ્ય વીમા લે છે, તો પહેલાં તેમને વાર્ષિક 52,104 રૂપિયા પ્રીમિયમ ભરવું પડતું હતું. હવે એ જ પ્રીમિયમ ઘટીને માત્ર 44,156 રૂપિયા રહેશે, એટલે કે લગભગ 7,948 રૂપિયાની સીધી બચત થશે. તે જ રીતે મિત્રો, 61 વર્ષથી વધુ વયના નાગરિકો જો 1 કરોડનું ટર્મ ઇન્સ્યોરન્સ લેતા હોય તો પહેલાં પ્રીમિયમ તરીકે 1,53,400 રૂપિયાનું પ્રીમિયમ ભરવા પડતા હતા. હવે એ જ રકમ ઘટીને 1,30,000 રૂપિયા રહેશે, એટલે કે 23,400 રૂપિયાની સીધી રાહત મળશે. તો મિત્રો, માત્ર સિનિયર સિટીઝન જ નહીં પરંતુ યુવાનો માટે પણ આ મોટી ખુશખબર છે. ઉદાહરણ તરીકે, 25 વર્ષના યુવાન માટે 10 લાખ રૂપિયાનો આરોગ્ય વીમો પહેલાં 15,078 રૂપિયામાં પડતો હતો અને હવે એ જ વીમો, એ જ પ્રીમિયમ 12,778 રૂપિયામાં મળશે, એટલે કે 2,300 રૂપિયાની ચોખ્ખી રાહત મળશે. તેવી જ રીતે મિત્રો, 55 વર્ષની વયના નાગરિકો માટે 10 લાખનું આરોગ્ય વીમા પહેલાં 38,593 રૂપિયામાં હતું. હવે એ ઘટીને 32,706 રૂપિયા થયું છે, એટલે કે 5,887 રૂપિયાની સીધી બચત જોવા મળશે. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી આરોગ્ય વીમા પર 18% જીએસટી લાગતો હોવાથી અનેક પેન્શનરો અને સિનિયર સિટીઝનોએ વીમો લેવાનું જ બંધ કરી દીધું હતું. ઊંચા પ્રીમિયમના કારણે લોકો મજબૂર બનતા હતા, પરંતુ હવે સરકારના આ નિર્ણય બાદ આરોગ્ય વીમો અને ટર્મ્સ Insurance સૌ માટે પરવડે તેવો બનશે. વીમા નિષ્ણાંતોના મતે આ ફેરફારના કારણે લોકો લાંબા ગાળાની સુરક્ષા માટે વધુ આત્મવિશ્વાસપૂર્વક વીમા યોજનાઓ સાથે જોડાશે. ખાસ કરીને ટર્મ્સ Insurance, જે પોલિસી ધારકના અવસાન બાદ પરિવારને નાણાકીય સુરક્ષા આપે છે, હવે વધુ લોકો જોડાશે. સરકારનો આ નિર્ણય માત્ર આર્થિક રાહત જ નહીં, પરંતુ એક મોટી સામાજિક સુરક્ષા તરફનું પગલું છે. હવે પેન્શનરો અને યુવાનો બંને આરોગ્ય તથા જીવન વીમાના ખર્ચનો બોજ ઓછો અનુભવશે અને ભવિષ્ય માટે વધુ સારી રીતે આયોજન કરી શકશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી. આશા છે કે આ સમાચાર તમને ઉપયોગી લાગ્યા હશે.